ઘોઘંબાની અંદર મકાનનું સ્વપ્ન જોઈ રહેલા હજારો લોકો માટે એક સરસ વિશાળ સ્કીમ આવી રહી છે. ઘોઘંબાની અંદર ઘોઘંબા મેઇન બજારથી 2 મિનિટના અંતરે, માતાજીના મંદિરથી 500 મીટરના અંતરે અને લીમડા ચોકથી 200 મીટરના અંતરે રામરાજ્ય રેસિડેન્સી 2ની ભવ્ય શરૂઆત આવતીકાલે થઈ રહી છે. ઘોઘંબાના અનુભવી, છેલ્લા 5 વર્ષથી 11 સફળ સ્કીમો આપી ચૂક્યા છે એવા ભરતભાઈ રાઠવા અને ઘનશ્યામભાઈ ગોહિલ લઈને આવી રહ્યા છે રામરાજ્ય રેસિડેન્સી 2, જેનું કામ ધોધમાર તડામાર તૈયારીઓ સાથે ચાલી રહ્યું છે. આપણે જોઈ રહ્યા છીએ કે આવતીકાલે અહીંયા ઉદ્ઘાટન છે અને સામે આપણે જોઈ રહ્યા છે જે ઘોઘંબાની સૌથી મોંઘી બિલ્ડિંગ, જે અહીંયા જ આ જ સોસાયટીમાં આવેલી છે, વ્રજ વિહાર સોસાયટી. અને એની સામે બિલકુલ પ્રાઇમ લોકેશનની અંદર શાંત કુદરતી વાતાવરણ, બિલકુલ નેચરલ માહોલની અંદર ઘોઘંબા મુખ્ય બજારમાં તમારા પોતાનું મકાન અથવા તો પ્લોટ ખરીદવાની આ તક જતી ના કરતા. ઘોઘંબા લીમડા ચોકની બિલકુલ સામે, ઘોઘંબા માતાજીના મંદિરથી 2 મિનિટના અંતરે, પ્રાઇમ લોકેશન, શાંત વિસ્તાર, કુદરતના સાનિધ્યમાં અને એકદમ રળિયામણા વિસ્તારની અંદર ઘોઘંબા મુખ્ય બજારને અડીને આવેલું આ રામરાજ્ય રેસિડેન્સી 2, જેની ટૂંક સમયમાં 25 તારીખે ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. અત્યારે આપણે આ જે જગ્યા છે, પ્લોટ, એ સાઇટ ઉપર છીએ અને ત્યાં ઘોઘંબાની અંદર ઘણા બધા લોકોને એવી ઈચ્છા હોય છે કે ઘોઘંબામાં પોતાનું મકાન બનાવીએ. અત્યાર સુધી ઘણી બધી સોસાયટીઓ પડી છે, પણ એ બધી સોસાયટીઓ ઘોઘંબાથી 2, 3, 4, 5, 7, 8 કિલોમીટરની આજુબાજુના વિસ્તારમાં હોય છે. પરંતુ હવે તમારા માટે લઈને આવ્યા છીએ પ્રોપર ઘોઘંબામાં, કે જેને તમે કહી શકશો કે ઘોઘંબાની અંદર જ તમારું મકાન છે. તો અહીંયા પ્લોટ ખરીદવા માટે જો તમારી ઈચ્છા હોય તો પ્લોટની સાઇઝ છે 12 બાય 38 અને પ્લોટની કિંમત છે 12 લાખ રૂપિયાથી શરૂઆત. 12 લાખ રૂપિયાથી પ્લોટની શરૂઆત થશે. એમાં દુકાન અને મકાનના પ્લોટની પણ વ્યવસ્થા છે કે જેમાં 12 બાય 45નો પ્લોટ, જેમાં આગળ દુકાન રહેશે અને પાછળ રેસિડેન્સ માટે મકાન પણ બનાવી શકો એવી રીતનું પણ આયોજન છે, જેની કિંમત 17 લાખ છે. પણ ટૂંકમાં 12 લાખ રૂપિયાથી પ્લોટની શરૂઆત થાય છે. અને આ તમે જોઈ રહ્યા છો કે ઘોઘંબાનું આ લોકેશન, કે જ્યાંથી તમને બતાવી દઈએ કે ઘોઘંબાનું એક તો સૌથી મોંઘું મકાન પણ અહીંયા જ આવેલું છે, જેને લગભગ 3થી 3.5 કરોડ રૂપિયાનું આ મકાન હશે. અને આખી વ્રજ વિહાર સોસાયટી આપણે જોઈ રહ્યા છીએ અને સામે દેખાય છે બિલકુલ લીમડા ચોક, જે આપણો ઘોઘંબા માતાજી મંદિરથી સામેનો વિસ્તાર. ત્યાંથી જૂની નાલંદા વિદ્યાલયવાળો રોડ, મુખ્ય રોડની સુવિધા. બીજું કે પ્લોટના જે સોસાયટીના આંતરિક રસ્તાઓની જો વાત કરીએ તો 40 ફૂટનો મેઇન રોડ મળશે અને અંદરના રસ્તા એ પણ આપણને 18 ફૂટના રસ્તા મળશે. એટલે બધી જ રીતે 20 ફૂટના રસ્તા મળશે અને કોમન પ્લોટની પણ વ્યવસ્થા છે જ. આપણી સાથે ભરતભાઈ જોડાઈ રહ્યા છે, જે આ રામરાજ્ય રેસિડેન્સીના પાર્ટનર છે. ભરતભાઈ, ડીબી લાઈવ ન્યૂઝમાં તમારું સ્વાગત છે.
જી.
તમે જે આ સ્કીમ મૂકી રહ્યા છો, ઘનશ્યામભાઈ અને તમે, તો આ સ્કીમ વિશે આપણા જે ગ્રાહકો છે એમને થોડી માહિતી આપશો?
બિલકુલ, નમસ્કાર.
તમામ સાથીઓને, મિત્રોને, અહીંયા આપણે ઘોઘંબામાં પ્રાઇમ લોકેશન, પ્રાઇમ લોકેશન એટલે ઘોઘંબા મુખ્ય બજાર જ સમજો, એકદમ પ્રાઇમ લોકેશન, બિલકુલ બજારમાં ગણીએ તો બી ચાલે. બિલકુલ બજારમાં લીમડા ચોક અને મુખ્ય માતાજીનું મંદિર છે, અંબે માતાજીનું મંદિર, એની બાજુમાં જ લીમડા ચોક, લીમડા ચોકથી જૂની નાલંદા સ્કૂલ જતો જે રસ્તો છે, બસ એ જૂની નાલંદા સ્કૂલ જે આવી છે અને બાજુમાં વ્રજ વિહાર સોસાયટી આવી છે, એની બાજુમાં જ પ્રાઇમ જોરદાર લોકેશન છે, એકદમ સારી જગ્યા છે. અને હાલ રહેણાંક માટે, વીવીઆઈપી માટે અને મધ્યમ વર્ગને બી બધી જ રીતના લોકોને પહોંચી વળાય એ રીતના એકદમ આપણે સારી કિંમત રાખી છે. એક ગણતરી કરીએ તો આ લોકેશનમાં લગભગ આપણે એક ગણતરી કરીએ તો 3થી 4 કરોડ રૂપિયાની પ્રોપર્ટી આવેલી છે. પણ આપણે અહીંયાના સ્થાનિક આપણા ઘોઘંબા તાલુકાની જનતાને અને ઘોઘંબા તાલુકામાં આવેલા મધ્યમ વર્ગને બી પહોંચી વળાય એ રીતના મીડિયમ ભાવ રાખ્યો છે. તમે જોઈ શકો છો અહીંયા આપણે 5-5 કરોડ રૂપિયાના બંગલા છે, આવી ગયા છે બાજુમાં, એટલે બહુ બહુ સારી જગ્યા છે.
પ્લોટની સાઇઝ અને કિંમત વિશે જણાવશો ભરતભાઈ? પ્લોટની સાઇઝ શું રહેશે અને કિંમત?
પ્લોટની સાઇઝ છે, આપણા જે રેસિડેન્શિયલ મકાનના પ્લોટ છે એ આપણે 12 બાય 38થી સ્ટાર્ટ થાય છે. એમાં એની 12 લાખથી સ્ટાર્ટ થાય છે.
અને એની કિંમત?
જે આપણે કોમન પ્લોટની બાજુની લાઇન છે એની 12 લાખ રૂપિયા કિંમત રાખી છે અને એ કોમનને આગળની લાઇન, એનાથી આગળની લાઇન છે એની 13 લાખ રૂપિયા છે અને એની આગળ 14 લાખ. અને રોડ પરના પ્લોટ છે, જે રોડ નીકળ્યો છે એ રોડ પરના પ્લોટની કિંમત 17 લાખ રૂપિયા રાખી છે. અને આપણે પેમેન્ટમાં બી કન્ડિશન આપી છે કે કોઈ ગ્રાહકને પહોંચી વળાય એ રીતના કે 3 લાખ રૂપિયા બુકિંગ કરાવો અને બુકિંગ વખતે 3 લાખ રૂપિયાની વ્યવસ્થા કદાચ ના થાય અને ધારો કે 2 લાખ રૂપિયા પડ્યા છે તાત્કાલિક અને બીજા લાખ રૂપિયા 2 દિવસ કે 5 દિવસમાં અમે વ્યવસ્થા કરી દઈએ તો પણ આપણે ગ્રાહકને છૂટ આપીએ છીએ. અને બીજા 3 લાખ રૂપિયા 40 દિવસમાં આપવાના છે અને એના પછીનું 2 લાખ બીજું પેમેન્ટ છે એ 6 મહિનાની કન્ડિશન અને બીજું પેમેન્ટ છે હપ્તા સિસ્ટમથી સરળ હપ્તે આપણે સારી જગ્યાનું પ્રાઇમ લોકેશન આપણે આપવાના છીએ.
કેશમાં બુકિંગ કરાવે એમને કંઈક તમે વધારે છૂટછાટ પણ આપવાના છો?
હા, બસ એ કેશ પેમેન્ટ આપણે કેશ એટલે ધારો કે ચેકથી આપે તો પણ સ્વીકારીશું, પરંતુ જે રોકડું અને પૂરેપૂરું પેમેન્ટ આપે તો આપણે 1,11,000 ડિસ્કાઉન્ટ આપવાના છીએ.
પૂરેપૂરું પેમેન્ટ. અહીંયા ઇનામી ડ્રોની યોજના રાખવામાં આવેલી છે, એના વિશે પણ તમે ઘનશ્યામભાઈ બતાવો. ભરતભાઈ જ માહિતી આપશે. ભરતભાઈ, શું છે ઇનામી યોજના?
હાજી હા, ઇનામી યોજના એવું છે, આપણે બુકિંગ ધારો કે પહેલું આપણે 25 તારીખે એટલે કે આવતીકાલે આપણે ઓપનિંગ કરી રહ્યા છે. ઓપનિંગ એટલે ઓપનિંગના 2થી 3 4 દિવસ કે 2 4 5 દિવસમાં આપણું આ બુકિંગ અહીંયા આપણે ધારો કે 70% આપણું બુકિંગ થઈ ગયું. ધારો કે 70% તો થઈ જ જવાનું છે, 30% તો ઓલરેડી થઈ ચૂક્યું છે, એટલે 70% આપણું બુકિંગ થઈ ગયું એટલે આપણે ઇનામી યોજના ગ્રાહકો માટે મૂકી છે. અને એ ઇનામી યોજના આપણે 51 પ્લોટના આપણે ઇનામદારો આપણી રેસિડેન્સીના જે પ્લોટ લેનાર ગ્રાહક છે એમના પૂરતું છે. તો એ 51 ગ્રાહક માટે આપણે ક્રેટા કાર 10 લાખ રૂપિયા ઇનામ આપણે રાખ્યું છે, પહેલું ઇનામ. અને બીજું ઇનામ છે 6 લાખ રૂપિયા સ્વિફ્ટ કાર. અને ત્રીજું ઇનામ છે વોશિંગ મશીન, નહીં નહીં, એક્ટિવા છે ત્રીજું ઇનામ 75,000 રૂપિયા અને ચોથું ઇનામ છે વોશિંગ મશીન અને પાંચમું ઇનામ છે ફ્રીજ.
70 એક્ટિવા.
એના જે કિંમત છે એ જે તે ઇનામ લાગનાર વ્યક્તિને આપણે ચૂકવવાનું છે.
તો અહીંયા ઘર લેશો તો એની સાથે સાથે ગાડી ફ્રીમાં, ગાડીના માલિક બનવાનો તમને એક ચાન્સ મળે છે. આ ઇનામની અંદર જેને જે લક્કી ઇનામના જે વિજેતાઓ હશે એમાં પહેલું ઇનામ છે ક્રેટા કાર અથવા તો 10 લાખ રૂપિયા, બીજું ઇનામ છે સ્વિફ્ટ કાર અથવા તો 6 લાખ રૂપિયા, ત્રીજું ઇનામ છે એક્ટિવા અથવા તો 75,000 રૂપિયા રોકડા અને બિલકુલ પ્રાઇમ લોકેશન. અને જોઈ રહ્યા છો કે કરોડો રૂપિયાની પ્રોપર્ટી અહીંયા આ વિસ્તારની અંદર ઘોઘંબાની સૌથી મોટી મોંઘી પ્રોપર્ટીની સામે રહેવાનો એક તક મળશે. આ જે રોડ સાઈડની જે પ્રોપર્ટીઝ છે ત્યાં જે પ્લોટ છે એની કિંમત છે 17 લાખ રૂપિયા અને ચોથું ઇનામ વોશિંગ મશીન, પાંચમું ઇનામ ફ્રીજ અને આ રીતે ઇનામોનો પણ તમને લાભ મળી શકે છે. તો વહેલામાં વહેલી તકે જોજો, આ વખતે પણ પાછા રહી ના જાઓ, કારણ કે ઝડપ રાખજો, જલ્દી કરજો. ટૂંક જ સમયની અંદર આ પ્લોટો પણ વેચાઈ જશે અને 12 લાખ રૂપિયા જેવી સામાન્ય રકમ છે એ ચૂકવવા માટે પણ તમને સરળ ઓપ્શન મળી રહ્યા છે. તો કોઈ પણ પ્રકારનો વિલંબ કર્યા સિવાય વહેલામાં વહેલી તકે સંપર્ક કરશો સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર અને કોઈ પણ પ્રકારની વધારે માહિતીની જરૂર પડે તો મને પણ તમે ફોન કરી શકો છો. તો જલ્દીથી દોડો, ભાગો અને વહેલામાં વહેલી તકે લીમડા ચોકની અંદર આવી જાઓ. લીમડા ચોકની સામે જૂની નાલંદા વિદ્યાલયવાળા રોડ ઉપર બિલકુલ 2 મિનિટના અંતરે રામ રાજ્ય રેસિડેન્સી 2, જેનું ભવ્ય આયોજન થઈ રહ્યું છે અને આવતીકાલે ઉદ્ઘાટન છે. ઉદ્ઘાટનમાં આવજો, વહેલા આવજો, જેથી કરીને તમે પ્લોટની અંદર બુકિંગ કરાવી શકો.